નમસ્કાર દોસ્તો, રાજ્યમાં અનેક નગરપાલિકાઓની ચૂંટણી છે તે યોજાઈ છે, જેને લઈને માહોલ છે તે ચૂંટણીમય બની રહ્યો છે. અનેક ઉમેદવારો છે જેણે ફોર્મ ભર્યા હતા અને આજે આ ફોર્મની ચકાસણી હતી. આ ચકાસણી દરમિયાન ગીરસોમનાથ જિલ્લાની Kodinar નગરપાલિકાની ફોર્મની આજે Kodinar મામલતદાર કચેરી ખાતે ચકાસણી શરૂ કરવામાં આવી હતી, પરંતુ આ ચકાસણી દરમિયાન ક્યાંક ચકમક જયા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. ભાજપ અને કોંગ્રેસના નેતાઓ સામસામે આવી ગયા હતા, તું તું મેં મેં જેવા દ્રશ્યો સર્જાયા હતા. શું કારણે આ વિવાદ સર્જાયો હતો, આખો મામલો શું છે, કેટલા ફોર્મ ભરાયા હતા, કેટલા ફોર્મ રદ થયા છે, કેટલી બેઠકો છે જે બિનહરીફ થવાની આશંકાઓ છે, આ તમામ મુદ્દે વાત કરીએ. વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. Girsomnath જિલ્લાની Kodinar નગરપાલિકા, જેના પર દાયકાઓથી ભાજપનો દબદબો છે, પરંતુ આજે ફરી એક વખત આ નગરપાલિકાને લઈને ચૂંટણી યોજાઈ રહી છે અને આ ચૂંટણીમાં અંગ છે તે થવા જઈ રહ્યો છે. ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તમામને ઉમેદવારો ઉભા રાખ્યા છે. આ Kodinar નગરપાલિકાની કુલ 7 વોર્ડ છે આ Kodinar નગરપાલિકાના, અને આ 7 વોર્ડની ટોટલ 28 બેઠક છે. ભૂતકાળમાં મતલબ કે આની પહેલાં ચૂંટણીમાં ભાજપ છે તે 25ની આસપાસ, 24-25ની આસપાસ બેઠકો છે તે જીતી હતી, પરંતુ વધુ એક વખત ચૂંટણી યોજાઈ છે અને હવે ભાજપ અને કોંગ્રેસ અને આમ આદમી વચ્ચે ટક્કર થવા જઈ રહી છે. 2 દિવસ પહેલા ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. કુલ 96 ફોર્મ છે તે ભરાયા હતા. આ 96 ફોર્મમાં બીજેપીએ 56 ફોર્મ ભર્યા હતા, જ્યારે કોંગ્રેસના 28 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, તો આમ આદમી પાર્ટીના 12 જેટલા ઉમેદવારોએ ફોર્મ છે તે ભર્યા હતા અને આજે આ ફોર્મની ચકાસણી કરવાની હતી. મતલબ કે કોના ફોર્મ છે જેને રદ કરવામાં આવ્યા છે અને કોના ફોર્મ છે જેને માન્ય રાખવામાં આવ્યા છે. આ સવારે આખો મામલો છે તે શરૂઆત થઈ હતી. ચૂંટણી અધિકારી હતા, અન્ય અધિકારીઓ હતા, ગીર સોમનાથના Kodinar ના એ નેતાઓ તમામ હતા, બીજેપીના નેતાઓ હતા, કોંગ્રેસના નેતા હતા અને આમ આદમી પાર્ટીના હતા. વોર્ડ નંબર 3 છે. આ વોર્ડ નંબર 3માં મતલબ કે નગરપાલિકાના જે પણ ઉમેદવારી નોંધાવે છે તેની સાથે એક વ્યક્તિ દરખાસ્ત કરનાર હોય અને એક વ્યક્તિ છે તે ટેકેદાર હોય છે. આ ટેકેદાર અને દરખાસ્ત કરનાર વ્યક્તિ છે તે એવું કહે કે મારી સાઇન નથી, ખોટી છે, તો એ ફોર્મને રદ કરવામાં આવતું હોય છે. પરંતુ વોર્ડ નંબર 3ના જે કોંગ્રેસના ઉમેદવાર છે તેના દરખાસ્ત કરનાર વ્યક્તિ છે તે ત્યાં પહોંચ્યા હતા અને તેમનું કહેવું છે કે તેમણે પોતાની દરખાસ્ત છે તે પરત ખેંચવી છે. આ મુદ્દે વિવાદ છંછેડાયો હતો. લાંબો સમય રકઝક ચાલી હતી બંને પક્ષના નેતાઓ અને અધિકારીઓની વચ્ચે. લગભગ કલાક સુધી આ જે રકઝક છે એ હું તું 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 મેં મેં જેવા દ્રશ્યો પણ આની અંદર સર્જાયા હતા અને વિડીયો પણ વાયરલ થયા છે. જે અધિકારી છે તેમનું કહેવું છે કે અગર કોઈ એવું કહે કે મારી સાઇન નથી, ખોટી છે, તો એ ફોર્મને રદ કરવામાં આવતું હોય છે. પરંતુ આ જે દરખાસ્ત કરનાર છે તેનું કહેવું છે કે તેણે દરખાસ્ત પાછી ખેંચવી છે, જેના કારણે આ ફોર્મ છે તેને માન્ય રાખવામાં આવ્યું છે. અન્યથા જો એવું કહેવામાં આવે કે મારી સાઇન નથી તો એ ફોર્મને રદ કરવામાં આવતું હોય છે. આવા નિયમો છે ત્યાં ચર્ચાઓ ચાલી રહી હતી. તો કંઈક આ પ્રકારના નિયમો છે. હું અધિકારી નથી, છતાં પણ આમાં શું નિયમો છે એ વધારે જે ચૂંટણીના અધિકારી હોય છે ચૂંટણી પંચના તેને વધુ ખ્યાલ હોય છે. પરંતુ આવો એક નિયમ છે કે કોઈની સાઇન ખોટી હોય તો એનું ફોર્મ રદ થતું હોય છે, પરંતુ કોઈ દરખાસ્ત ખેંચવા આવે તો આજે તેની દરખાસ્તને ના ખેંચાણી અને એ ફોર્મને માન્ય રાખવામાં આવ્યું અને આ જ મુદ્દે આ બબાલ છે તેના દ્રશ્યો જોવા મળ્યા હતા. હવે વાત કરી લઈએ જે 96 ફોર્મ ભરાણા હતા એ ફોર્મની અંદર કુલ કેટલા ફોર્મને માન્ય રાખવામાં આવ્યા છે અને કુલ કેટલા ફોર્મને રદ કરવામાં આવ્યા છે. સવારથી અત્યાર સુધી પ્રક્રિયા ચાલી છે, જેમાં કુલ 96 ફોર્મ ભરાયા હતા. 96 ફોર્મની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 64 ફોર્મ છે તેને માન્ય રાખવામાં આવ્યા છે, જ્યારે 32 ફોર્મ છે તેને કોઈ કારણોસર રદ કરી દેવામાં આવ્યા છે. તો હવે ઉમેદવારોની સંખ્યા છે તે 96થી ઘટીને 64 થઈ છે. હવે પ્રક્રિયા શરૂ થશે ફોર્મ ખેંચવાની. પરંતુ આપને જણાવી દઈએ કે આજે જે પ્રમાણે ફોર્મ રદ થયા છે તેના ઉપરથી એવું લાગી રહ્યું છે કે 4-5 28માંથી 4-5 બેઠકો છે તે શાયદ બિનહરીફ થઈ શકે છે. જોકે તેની જાહેરાત છે તે ચૂંટણી અધિકારી કરતા હોય છે. અમને જે સૂત્રમાંથી જાણવા મળ્યું છે કે આવું બની શકે છે અને એ વાતને લઈને જ અમે આપને એ સવાલોના જવાબ આપવાના પ્રયાસ કરી રહ્યા છે કે કેટલા ઉમેદવારો છે અથવા તો કેટલા એ બેઠકો છે તે બિનહરીફ થઈ શકે છે. તો એવું ગણગણાટ સંભળાઈ રહ્યો છે કે 4થી 5થી પણ વધારે બેઠકો છે તે હવે બિનહરીફ થવાની આશાઓ દેખાઈ રહી છે. જો કે કોને તરફેણમાં બિનહરીફ થશે એ હજુ સુધી સ્પષ્ટ નથી થયું. આપ અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આ ચૂંટણીની તમામ અપડેટ છે તે આપના સુધી પહોંચતી રહે. દોસ્તો, અમારો હેતુ કોઈને નુકસાન પહોંચાડવું, કોઈને બદનામ કરવો કે કોઈની લાગણી દુભાવવાનો નહીં, પરંતુ આપને સચેત અને જાગૃત કરવાનો છે. આપ અમારી ચેનલ નમસ્તે ગીર ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા તો ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરી લેજો, જેથી કરીને આ ચૂંટણીના તમામ નોટિફિકેશનો છે તે આપના સુધી પહોંચતા રહે. અગર આપને કોઈ પ્રતિક્રિયા હોય તો આપ અમને કમેન્ટ કરીને જણાવી શકો છો. ધન્યવાદ.